જલ્દીથી પહોંચી જાઓ ગામ રાણાગઢ, જ્યાં ચીકા ચોકડીએ દુકાન આવેલી છે, ઝારિયાળાવાળાની વિક્રમભાઈની દુકાન. તો ચલો પણ આપણે પણ પહોંચી જવી ઝારિયાળાવાળા વિક્રમભાઈની દુકાને. અહીંયા તમને લગ્ન પ્રસંગ માટે વીડિયો શૂટિંગ, ફોટા એલ્બમ અને ડ્રોન ઉડાડીને પણ શૂટિંગ કરી દેવાના આવશે ફૂલ HD 4Kમાં. ચલો આપણે પહોંચવી દુકાનની અંદર. અહીંયા તમને શું શું મળવાનું છે? અહીંયા તમને મળી રહેશે સારામાં સારી ક્વોલિટીની બેસ્ટ ઘડિયાળ ટચિંગ. આમાં એક દાન ચાર્જિંગ કરો એટલે 2 દિવસ સુધી ચાર્જિંગ ટકશે, એની ગેરંટી આપવામાં તમને આવશે. અહીંયા તમને મળી રહેશે સારામાં સારા ક્વોલિટીના બ્લૂટૂથ, વાયરલેસ બ્લૂટૂથ મળી રહેશે. હરેક કંપનીના બ્લૂટૂથ અહીંયા તમને મળી રહેશે. કેડીએમના પણ મળી રહેવાના છે, સારામાં સારા બેસ્ટ ક્વોલિટીના. અહીંયા તમને મળશે 10,000 એમએચ બેટરીનો પાવર બેંક. આમાં તમે લાઇટ ન હોય તો બે દાન મોબાઈલ ફૂલ ચાર્જ કરી શકશો. 10,000 એમએચનો બેટરીનો પાવર બેંક છે કેડીએમ કંપનીનો. અને અહીંયા ઘણી બધી વેરાયટીમાં છે. તમને ઝેરોક્ષ કાઢી દેવામાં આવશે, કલર ફોટા કાઢી દેવામાં આવશે. તમારે જેવા પણ ફોટા કલર એડિટિંગ કરવા હોય તેવા કરી દેવામાં આવશે, સારામાં સારા ક્વોલિટીના. અહીંયા તમને ઘણી બધી વેરાયટીમાં મળી રહેશે. ઉપર મળી રહેશે યુએસબી કેબલ મળી રહેશે, સાદા ચાર્જિંગના દોરડા મળી રહેશે, એન્ડ્રોઈડ મોબાઈલના દોરડા પણ મળી રહેશે. બ્લૂટૂથ કનેક્ટ કરીને તમે વગાડી શકો એવા બ્લૂટૂથવાળા ટીરિયા પણ મળી રહેશે નાની મોટી સાઇઝમાં. તમને પંખા પણ ચાર્જિંગવાળા મળી રહેવાના છે અને કોઈ પણ એડિટિંગ કરાવો, સારામાં સારા ફોટા કાઢી દેશે. અહીંયા તમને સારામાં સારા ક્વોલિટીની હેન્ડ્સફ્રી પણ મળી રહેવાની છે. હરેક વેરાયટીમાં હેન્ડ્સફ્રી છે. કેડીએમની પણ હેન્ડ્સફ્રી અહીંયા તમને મળી રહેશે. અને અહીંયા તમને રેડિયમ કરાવવું હોય, બાઇક, મોટર અથવા આઈસર કોઈ પણને રેડિયમ કરાવવું હોય તો હરેક કલરમાં રેડિયમ તમને મળી રહેશે સારામાં સારા ક્વોલિટીની. અને મોટામાં મોટું મશીન છે, કોઈ પણ જાતનું તમને રેડિયમ કાઢી દેવામાં આવશે. તો જલ્દીથી પહોંચી જાઓ વિક્રમભાઈની દુકાને. અહીંયા તમને મોબાઈલ રિપેરિંગ કરી દેશે. સાદા કીપેડ મોબાઈલ હોય, એન્ડ્રોઈડ મોબાઈલ હોય કે કોમ્બા નખાવા હોય તમારે, તો કોઈ પણ વસ્તુ અહીંયા રિપેર થઈ જશે. તમારે લેમિનેશન કરાવવું હોય તો લેમિનેશન પણ સારી ક્વોલિટીમાં તમને અહીંયા કરી દેવામાં આવશે. તો આજે જ મુલાકાત લો વિક્રમભાઈની દુકાનની, ઝાળિયારાવાળા. સ્ક્રીન ઉપર નંબર તમને બતાવે છે, તમે કોલ કરીને પણ પૂછી શકો છો. અહીંયા તમારે તૈયાર બાઇક કે અથવા ગાડી માટે રેડિયમ લેવું હોય તો તૈયાર રેડિયમ પણ મળી રહેશે વ્યાજબી ભાવમાં. તો આજે જ લો ઝાળિયારાવાળા વિક્રમભાઈની મુલાકાત અને જલ્દીથી પહોંચી જાઓ ગામ રાણાગઢ ચીકા ચોકડીએ.